નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. ફરી એક વખત વિસાવદરની ધરતી પરથી આમ આદમી પાર્ટીના નેતા એવા ગોપાલ ઇટાલિયાએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ચેલેન્જ ફટકારી છે અને એવા પાંચ મુદ્દા ગોપાલ ઇટાલિયાએ વિસાવદરની જનતા માટે ઉઠાવ્યા છે. હવે જો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અંદર તાકાત હોય, દમ હોય, તો આ ગોપાલ ઇટાલિયાની ચેલેન્જનો સ્વીકાર કરે અને જે પાંચ મુદ્દાઓ ગોપાલ ઇટાલિયાએ મુખ્યમંત્રીને આપ્યા છે એ પૂરા કરીને બતાવે. તો ગોપાલ ઇટાલિયાનું સ્પષ્ટ એવું કહેવું છે કે જો હું જે પાંચ મુદ્દા મુખ્યમંત્રી સામે જે રજૂઆત કરવા જઈ રહ્યો છું એ પાંચ મુદ્દા મુખ્યમંત્રી વિસાવદરની અંદર પૂરા કરીને બતાવે તો મારે ચૂંટણી નથી લડવી. તો હું તો એમ કહું છું, આ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ સારી એવી તક છે, આ તકને ઝડપી લેવાય. જે મુદ્દા પાંચ મુદ્દા ગોપાલ ઇટાલિયાએ મુખ્યમંત્રીને આપ્યા છે એના ઉપર ભારતીય જનતા પાર્ટીએ કામ કરી નખાય એટલે કમસે કમ ગોપાલ ઇટાલિયા સામે તમારા ઉમેદવારને હારનો ડર તો ના રહે. પણ એ કયા પાંચ મુદ્દા છે આપણે જરા વિસ્તારથી સાંભળવું છે. દોસ્તો, વિડીયો પૂરો સાંભળજો, તમને પણ ખ્યાલ આવશે કે વારંવાર ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ ફટકારતા પણ ભારતીય જનતા પાર્ટીના એકય નેતા ગોપાલ ઇટાલિયાની ચેલેન્જ સ્વીકારતા કેમ નથી? શું ડરે છે ગોપાલ ઇટાલિયાથી કે પછી જનતાના કામ કરવામાં ભારતીય જનતા પાર્ટીની તિજોરી ખાલી થઈ જાય છે? તો આવો આપણે વિસ્તારથી જરા સાંભળીએ, ગોપાલ ઇટાલિયાએ એવા તે કયા પાંચ મુદ્દા ગુજરાતના મુખ્યમંત્રીને આપ્યા છે કે જો પૂર્ણ કરીને બતાવશે તો મારે વિસાવદરમાંથી ચૂંટણી નથી લડવી. સાંભળીએ દોસ્તો આપણે જરા વિસ્તારથી શું બોલ્યા છે ગોપાલ ઇટાલિયા.
પાંચ મુદ્દા ભાજપ કરી નાખે, વિસાવદરની ચૂંટણી જાહેર થાય એ પેલા પાયા ગળાને ચાર ચાર ફૂટ બહાર આવી જાય, હોસ્પિટલના પાયા. વિસાવદર ભેસાણ પંથકના ખેડૂતોને જે રીસર્વે થયો છે, ખોટી જમીન માપણી થઈ છે, રદ થઈ જાય. વિસાવદર ભેસાણ પંથકની અંદર મંડળીઓની અંદર ગોબા ચાળી જઈને ખેડૂતોના જમીનમાં બોજા પાડ્યા છે, એ બોજાઓ રદ થઈ જાય. વિસાવદર ભેસાણ પંથકના ખેડૂતોને પાંચ પાંચ લાખની વગર વ્યાજની લોન આપી દેવામાં આવે. વિસાવદર ભેસાણ પંથકની અંદર ખેડૂતોની નાફેડ ખરીદી કેન્દ્રોમાં જે ગોબાચાળી થઈ છે એને કમસે કમ બે વર્ષ સુધી જેલમાં પૂરી દેવામાં આવે. આટલા કામ જો ભાજપ ચૂંટણી જાહેર થયા પહેલા કરી નાખે તો મારે આ ચૂંટણી નથી લડવી. જવાહરભાઈ નહોતા કહેતા નંદો, ઈ આ નંદાના વારસદારો છે.
આ નંદાના વારસદાર જ્યાં જઈને સાંડલો લખાઈ નાખે, કોના દીધા
હમ
દેવાના નથી.
તમારા રહી ગયા.
હમ
તો મુખ્યમંત્રીને ખરેખર વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યની જનતાની પીડા મહેસૂસ થઈ હોય, એની આજુબાજુમાં ઉભેલા પાગ્યા હોય અને કીધું હોય મુખ્યમંત્રીને કે ભાઈ અહીંયા આ પીડા છે, તો મુખ્યમંત્રીને મારી વિનંતી છે કે પાંચ દી રોકાવ, પાયા બાયા ગળાવીને કામ ચાલુ કરાવીને વીસ ટકા કામ પોગે પછી જાવ તો ગામને વિશ્વાસ આવે.
હમ હમ
હવે અહીંયા એક્સરે મશીન નથી વિસાવદરમાં, અને ડાયા થાય છે ભાજપ વાળા, કોઈ કહેવા વાળું નથી આને, કામ ન હોય. મને આજના આ કાર્યકર્તા સંમેલનમાં ઉપસ્થિત રહેલા વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને જોઈને, અમારા આખા ગુજરાતના કાર્યકર્તાઓને મળીને, અમારા સૌ હોદ્દેદારોના જોશ જુસ્સો જોઈને આજના આ સંમેલન પછીથી એવું લાગે છે કે જેમ કેશુ બાપાના સમયમાં એક નવી ક્રાંતિ થઈ, જૂની સરકારો પડી ગઈ, નવી સરકાર આવી, અહીંથી મુખ્યમંત્રી બન્યા, એવી કંઈક મોટી ઉથલ પાથલ ને મોટો કંઈક મંડાણ આજથી અને આ વિસાવદર ભેસાણથી મંડાવાના છે એવું મને હવે આ મીટિંગ પછી લાગે છે.
ગોપાલભાઈ, હમણાં જ ગોપાલભાઈજીએ એવું કીધું કે આ તો ક્વાર્ટર ફાઇનલ છે. ક્વાર્ટર ફાઇનલની જીત ગોપાલભાઈ માટે કેટલી મહત્વની?
મારા કરતા તે હું તો નાનો માણસ છું, ખેડૂતો માટે બહુ મહત્વની જીત છે. હું નાનો માણસ છું, હું હારું હું જીતું એ નાની વાત છે. આપણા ગુજરાતનું પેટ ભરનાર ખેડૂત કાયમ જીતવો જોઈએ. આજે આ ખેડૂત ભાજપ સામે હારે છે, લાચાર છે. એ સરકારી તંત્ર સામે ખેડૂત હારી જાય, મગફળી ખરીદી કેન્દ્રોના ગુંડાઓ સામે ખેડૂત હારી જાય, મંડળીની અંદર બેઠેલા ભાજપના માણસો સામે ખેડૂત લાચાર થઈને હારી જાય, ક્યારેક કુદરત સામે હારી જાય, અતિવૃષ્ટિ થાય, અનાવૃષ્ટિ થાય, ચારેય તરફથી હારેલો ખેડૂત જો વિસાવદર ભેસાણની ચૂંટણી જીતે એવી અમારી બધાની લાગણી છે. હું નાનો માણસ છું, આ ખેડૂત જીતવો જોઈએ.
હા ગોપાલભાઈ, બે દિવસ પહેલા મીન્સ પરમ દિવસે જ હજી મુખ્યમંત્રી અહીંયા આવી અને વિસાવદર માટે જાહેરાત કરીને ગયા છે કરોડોની. તમે શું કહેશો? સમસ્યાઓ તમે પણ સાંભળી છે, આ સમસ્યાઓને લઈ મુખ્યમંત્રી જાહેરાત કરી છે, કેટલી પૂરતી છે?
મુખ્યમંત્રીની તો સરકાર છે, જાહેરાત કરીને ભાગી શું કામ ગયા? પંદર દી રોકાઈને પાયા ગળાવીને જ જવું તું ને.
હા, એ વાત બરોબર.
કેમ કે આવી આવી જાહેરાતો એને ચારેય બાજુ કરી છે. આ ભાજપની સિસ્ટમ છે, જે ગામમાં જાવ ને પચીસ પચાસ કરોડની જાહેરાત કરતી આવી.
વારે વારે ઘણી કામ
તમને ખબર હોય તો ઘણી વખત ધાર્મિક પ્રસંગો મોટા પાયે હોય ને એમાં મોટા મહેમાન આવે, લખાવતા જાય, લખાવા જ હોય કોઈ દી.
હમ
દેવાનું,
આ એવું છે, આ એવું છે, ફલાણા ભાઈ તરફથી અગિયાર હજાર,
વાતો મોટી મોટી કરે છે, દેવાનું નથી કઈ.
હા
હા હા, આટલા કરોડ.
આના તરફથી પંદર હજાર. જવાહરભાઈ નહોતા કેતા નંદો, ઈ આ નંદાના વારસદારો છે.
હા
આ નંદાના વારસદાર જ્યાં જઈને સાંડલો લખાઈ નાખે, કોના દીદાન તમારા રહી ગયા.
હમ હમ
તો મુખ્યમંત્રીને ખરેખર વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યની જનતાની પીડા મહેસૂસ થઈ હોય, એની આજુબાજુમાં ઉભેલા પાગ્યા હોય અને કીધું હોય મુખ્યમંત્રીને કે ભાઈ અહીંયા આ પીડા છે, તો મુખ્યમંત્રીને મારી વિનંતી છે કે પાંચ દી રોકાવ, પાયા બાયા ગળાવીને કામ ચાલુ કરાવીને વીસ ટકા કામ પોગે પછી જાવ તો ગામને વિશ્વાસ આવે.
હમ હમ
જાહેરાતો ઘણી થઈ ગઈ, વાહે ભાજપ વાળા ચરી જાય, થાતું કઈ છે નહીં.
ગોપાલભાઈ, એક મારો લાસ્ટ ક્વેશ્ચન છે. તમે એમ કહેતા હતા કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે મોટી હોસ્પિટલ વિસાવદરમાં નથી, અને એના જ જવાબની અંદર ભૂપતભાઈએ એવું કીધું કે એને ખબર હતી કે બે દિવસ પછી મુખ્યમંત્રી આવીને જાહેરાત કરવાના છે, એટલા માટે ગોપાલભાઈ આ મુદ્દો ઉપાડ્યો. તમારું આ અંગે શું કેવું છે?
એનો મતલબ તો એવો છે ને, મુખ્યમંત્રી હું આ મુદ્દો ઉઠાવું એની રાહ જોઈને બેઠા હતા. ચાલીસ વર્ષથી હું આ ચૂંટણી લડવા આવ્યો નથી, તો ચાલીસ વર્ષ કેમ ન બનાવી ભાઈ?
હમ
સરકાર તો ભાજપની જ છે.
હમ
હા, અમારી વાટે બેઠા હતા ભાજપ વાળા કે હું ઉમેદવાર બનું પછી બે દી પછી આવીને કહી જાય.
હમ
અને હજુ ભલે હાલો, જે ભાજપ વાળા આવું કીધું ભગવાન એને થોડીક વધુ બુદ્ધિ આપે, એમાં આપણને વાંધો નથી. જે ભાજપ વાળા એવું કીધું કે મને કઈ ખબર નથી, એને મારી એટલી જ વિનંતી છે, કાંઈ નહીં, મને ભલે ન ખબર હોય,
હમ
પણ મુખ્યમંત્રીએ જાહેરાત કરી. હવે હું એમ કઉ છું કે આગલા પંદર દિન પાયા ગળાઈ નાખો, સરકાર તમારી છે. મેં કઈ કોઈને હાથે હાંકળું બાંધી નથી, મેં કોઈને કઈ બા બાપુજીને સોગંદ આપ્યા નથી. તમારે કરવું જ હોય સો બેડની અતિ આધુનિક, હવે અહીંયા એક્સરે મશીન નથી વિસાવદરમાં, અને ડાયા થાય છે ભાજપ વાળા, કોઈ કહેવા વાળું નથી આને, કામ ન હોય. સો બેડની હોસ્પિટલ મુખ્યમંત્રીએ જે જાહેર કરી છે એનો પાયો ગળાઈ નાખે, સરકાર એની જ છે. વહીવટી મંજૂરી ફંજૂરી લેવાની છે તો અમેરિકા પાસેથી જ નથી લેવાની, મામલતદાર પાસેથી જ લેવાની. મામલતદાર કોનું કયું કરે છે? ભાજપનું. પ્રાંત કોનું કયું કરે? ભાજપનું. કલેક્ટર કોનો? ભાજપનો. મંજૂરી લેવાની હોય સવારમાં મંજૂરીની ફાઇલ મૂકવાની, સાંજ સુધી મળી જાય. કરોડપતિને ગૌચરની જમીનો ઉભા ઉભા આપી દે છે. દવાખાના બનાવવાની જમીન સંપાદન ફંપાદન જે કાંઈ ગામને છેતરવાની ભાષા, હું તો સરકારી માણસ છું, મારી ભાજપ વાળાને એટલી વિનંતી છે, આ હું તમારા માઇકમાં કહી દઉં, બધા ભાજપ વાળા જોવે. પાંચ મુદ્દા જો ભાજપ, બે ભાઈ સાંભળો કરી, પાંચ મુદ્દા ભાજપ કરી નાખે, વિસાવદરની ચૂંટણી જાહેર થાય એ પેલા પાયા ગળાઈને ચાર ચાર ફૂટ બહાર આવી જાય હોસ્પિટલના પાયા. વિસાવદર ભેસાણ પંથકના ખેડૂતોને જે રીસર્વે થયો છે, ખોટી જમીન માપણી થઈ છે, રદ થઈ જાય. વિસાવદર ભેસાણ પંથકની અંદર મંડળીઓની અંદર ગોબાચાળી જઈને ખેડૂતોના જમીનમાં બોજા પાડ્યા છે, એ બોજાઓ રદ થઈ જાય. વિસાવદર ભેસાણ પંથકના ખેડૂતોને પાંચ પાંચ લાખની વગર વ્યાજની લોન આપી દેવામાં આવે. વિસાવદર ભેસાણ પંથકની અંદર ખેડૂતોની નાફેડ ખરીદી કેન્દ્રોમાં જે ગોબાચાળી થઈ છે એને કમસે કમ બે વર્ષ સુધી જેલમાં પૂરી દેવામાં આવે. આટલા કામ જો ભાજપ ચૂંટણી જાહેર થયા પહેલા કરી નાખે તો મારે આ ચૂંટણી નથી લડવી.
તો આ પાંચ મુદ્દા જો મુખ્યમંત્રી પૂર્ણ કરીને બતાવે તો વિસાવદરમાંથી ગોપાલ ઇટાલિયા પોતાનું નામ પાછું ખેંચી લેશે. પણ તમને શું લાગે છે, આ પાંચ મુદ્દા ઉપર ગુજરાતના મુખ્યમંત્રી, ભારતીય જનતા પાર્ટીની સરકાર વિસાવદરની જનતા માટે આ કામ કરીને બતાવશે કે નહીં? હાલ એ તો જોવાનું રહ્યું, પણ તમારો શું મંતવ્ય છે? કામ કરીને બતાવશે કે નહીં બતાવે? ગોપાલ ઇટાલિયાને રાજીનામું, પોતાનું નામ પાછું ખેંચવું પડશે કે નહીં ખેંચવું પડે? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પણ પહોંચાડજો, જેથી કરીને ખબર પડે કે આડત્રીસ વર્ષનો યુવાન વારંવાર આટલી મોટી દિગ્ગજ પાર્ટીને ચેલેન્જ ઉપર ચેલેન્જ ફટકારે છે, તો ભારતીય જનતા પાર્ટીની અંદર ગોપાલ ઇટાલિયાની ચેલેન્જ સ્વીકારવાની તાકાત કેમ નથી? આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.